ભરૂચ જિલ્લાની એમ કે કોમર્સ કોલેજ ખાતે ઇન્ટેન્સિફાઇડ આઈઈસી કેમ્પેઇન અંતર્ગત રેડ રન મેરેથોન કાર્યક્રમ યોજાયો, જેમાં માનનીય ડીડીએચઓ ડોક્ટર YR master સાહેબ, સિવિલ સર્જન શ્રી ડોક્ટર VM Upadhyay સાહેબ, કોલેજના પ્રિન્સિપાલ સાહેબ, ડીએપીસીયુ વડોદરા સીએસઓ ભરતભાઈ શ્રીના માર્ગદર્શન હેઠળ એમકે કોમર્સ કોલેજ ભરૂચ ખાતે ઇન્ટેન્સિફાઇડ આઈસી કેમ્પેન 2025, એચઆઈવી તેમજ જાતીય રોગોના બચવા માટે યુવાઓમાં જનજાગૃતિ આવે એના સંદર્ભ માટે એનએસીઓ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર શ્રી દ્વારા તારીખ 12 ઓગસ્ટ 2025થી 2 મેના સુધી ચાલનાર ઇન્ટેન્સિફાઇડ આઈસીસી કેમ્પેન 2025 અંતર્ગત રેડ રન મેરેથોન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વિજેતાઓને એપ્રિસિએશન પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ પ્રોગ્રામમાં આઈસીટીસી વિભાગના કાઉન્સલર શ્રી અશોકભાઈ, હીરાભાઈ, રોહિતભાઈ અને એસએસકે સ્ટાફ નીતાબેન, જયદીપભાઈ તેમજ ડીટીસી સ્ટાફ યોગેશભાઈ પણ હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. પ્રોગ્રામની શરૂઆતમાં સિવિલ સર્જન શ્રી ડોક્ટર VM Upadhyay સાહેબ શ્રી અને ભરતભાઈ સાહેબને રન મેરેથોન પ્રોગ્રામની જાણકારી આપવામાં આવી, જેમાં એચઆઈવી, સિફિલિસ તેમજ ટીબી વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી, જેમાં એચઆઈવીનો ચેપ શેનાથી લાગે છે, એચઆઈવીનો ચેપ શેનાથી નથી લાગતો તેમજ એચઆઈવીનો ફેલાવો કેવી રીતે અટકાવી શકાય એ ટીબી, સિફિલિસ, હિપેટાઇટિસ બી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રોગ્રામમાં આશરે 250 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.